ફુલસરના લોકોએ અસામાજિક તત્વોને ટપારતા અસામાજિક તત્વોએ લોકો ઉપર એસિડની બોટલ ફેંકી. ફુલસર વિસ્તારમાં અસામાજિક ઈસમોનો દિવસે ને દિવસે ત્રાસ વધી રહ્યો છે. આ વિસ્તારમાં બે ઈસમો દ્વારા છેલ્લા ઘણા સમયથી લોકો સાથે માથાકૂટ કરી ગાળાગાળી કરવામાં આવી અને હેરાન પરેશાન કરતા હોય છે. જે અંગે લોકો આ બંને ઈસમોને ટપારવા જતા આ બંને ઈસમોએ એસિડ ભરેલી બોટલનો ઘા કરતા 2થી 3 જણાના પગમાં સામાન્ય દાઝવાનો બનાવ બન્યો હતો. જોકે આવા તત્વોને પોલીસ પાઠ ભણાવે તેવી લોકોએ માંગ કરી હતી.
આમ નામ કાંઈક ઓલું લગાડેલું હોય.
હાથે પડે છે, હાથે દેખાડી દે. હાથ
હાથથી દેખાડું છું તું તારે. છૂટો ઘા કર્યો. મારા વિસ્તારમાં 4 મહિનાથી ગાડી લઈને હેરાન કરે છે. હવે જાય ધીમા 10-15 રાઉન્ડ મારે છે અને સોડિયુંની શેડતી કરે છે, પંતા ઘા કરે છે, એવું કરે. એને ટપાર્યા અમે ત્યાં એ એસિડનો બાટલો લઈને અમારી બધાય માથે 20-25 જણા માથે હુમલો કર્યો છે અને બધા મારવા અને અભદ્ર ગાળું હોતે બોલે છે, બધી બાયુને.
મને મારવા હોત દોડ્યો છે, અને ગાણું હોત દીધી છે બધી બાયુને, કોઈને બાકી નથી મૂક્યા. હાથ ઉપાડ્યો છે એને મારી ઉપર.
એકનું નામ દીપુ મકવાણા છે અને એકનું નામ બાલો બાલાભાઈ ધનજીભાઈ ભાલિયા, બે જણા છે.
મકવાણા.
ક્યાં રહે છે?
આ ફુલસરમાં જ તે, એક ખારામાં ને એક ધનજીભાઈ ચોકની આગળ.